નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો શરૂ કરીએ આજનો વિડીયો આઠમું પગાર પંચ વિશે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. તો નવા પગાર પંચમાં કર્મચારીઓને ઘણા લાભ મળવાના છે. તો કર્મચારીઓના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે પગાર પંચની ભલામણો ક્યારે લાગુ કરવામાં આવશે? તેમજ કેન્દ્રીય કર્મચારીઓ માટે હજુ સુધી નવું પગાર પંચ રચાયું નથી, તો શું ભલામણો સમયસર લાગુ થશે? તો ચાલો જાણીએ આ અંગેની એક મોટી અપડેટ. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા પગાર પંચની રચનાને જાન્યુઆરીમાં મંજૂરી આપવામાં આવી હતી. તો દિલ્હી ચૂંટણી પહેલાં કર્મચારીઓ માટે આ એક મોટી ભેટ હતી, પરંતુ હજુ સુધી નવા પગાર પંચ માટે બે સભ્યો અને એક અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી નથી. તો આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે તેમાં વધુ કેટલો વિલંબ થશે દોસ્તો? તો સૌથી પહેલાં વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે. તો જાન્યુઆરી 2016માં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવતું હતું. તેનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025 સુધીમાં સમાપ્ત થવાનો છે. તે જ સમયે નવા પગાર પંચની ભલામણો લાગુ કરવાની છે. તો જ્યારે આઠમા પગાર પંચની રચના હજુ સુધી થઈ નથી, તો આવી સ્થિતિમાં આઠમું પગાર પંચ ક્યારે અસ્તિત્વમાં આવશે તે અંગે હજુ સુધી પણ અનિશ્ચિતતા છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચની રચના ક્યારે થશે? તો કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર રીતે જણાવવામાં આવ્યું નથી કે નવા પગાર પંચની રચના ક્યારે થશે. જોકે કેટલાક અહેવાલો અનુસાર સરકાર એપ્રિલ 2025 સુધીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી શકે છે. તો આવી સ્થિતિમાં રચના પછી ભલામણોને અમલમાં મૂકવામાં સમય લાગશે તે સ્વાભાવિક છે. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવશે. તો સૌથી પહેલાં ફિટમેન્ટ ફેક્ટર આઠમા પગાર પંચની રચના પછી નક્કી કરવામાં આવશે. તો કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર નવા ફિટમેન્ટ ફેક્ટરના આધારે નક્કી કરવામાં આવશે. તો અત્યાર સુધી આઠમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર પર ઘણા આંકડાઓ બહાર આવ્યા છે, જ્યારે ચેરમેન અને સભ્યોની સત્તાવાર રીતે નિમણૂક કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં કેટલાક લોકોના મનમાં એવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે જો કમિશનની રચનામાં વિલંબ થશે તો તેની અસર શું થશે?
તો વાત કરીએ તો નવા પગાર પંચની રચનામાં વિલંબથી આ અસર થશે. જો આઠમા પગાર પંચની રચનામાં વિલંબ થશે તો તેની ચોક્કસ અસર થશે, પરંતુ તેની અસર શું થશે? જો આવું થાય તો સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો ચાલુ રાખી શકે છે અને જાન્યુઆરી 2026માં મોંઘવારી ભથ્થાનો નવો હપ્તો બહાર પાડી શકે છે અથવા વિલંબના કિસ્સામાં વિલંબિત મહિનાઓ માટે બાકી રકમ અથવા વિલંબિત મહિનાઓ માટે મોંઘવારી ભથ્થું ચૂકવી શકાય છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર છે તે કેટલું રહી શકે છે? તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ફિટમેન્ટ ફેક્ટર મુજબ પગાર નક્કી કરવામાં આવશે. તો કમિશન ફિટમેન્ટ પરિબળોને 1.92, 2.00, 2.08, 2.28, 2.57 અને 2.86 તરીકે નક્કી કરી શકે છે. તો છેલ્લી વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.57 પર નક્કી કરવામાં આવ્યો હતો. હવે જો આ વખતે પણ આ જ ફિટમેન્ટ ફેક્ટર રહેશે તો કર્મચારીઓના પગારમાં 157%નો વધારો થશે દોસ્તો. ત્યારબાદ વાત કરી લઈએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો આઠમા પગાર પંચમાં સરકારી કર્મચારીઓ માટે મૂળ પગાર નવા સ્વરૂપમાં નક્કી કરવામાં આવશે. જો 2.57 ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 46,260 રૂપિયા થઈ જશે. તે જ સમયે મહત્તમ મૂળભૂત પગાર 2,50,000 રૂપિયાથી વધીને 6,42,000 રૂપિયા થઈ જશે. તો આનાથી કર્મચારીઓને ઘણો ફાયદો પણ થશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.